હે પ્રભુ પધારો, જય હો તમારો, હરખ વધારો મહુવાનો. ગામે ગામો સત્સંગ જામો, પ્રભુ તમારો રહેવાનો. સત્સંગની જ્યાં હેલી વરસશે, ખાસ મહુવા અક્ષરધામ, ભક્તજનોની ભીડ ઉમટશે.
તો હાલો મિત્રો, કેમ છો બધા?
મહુવા થાશે મોટું તીર્થધામ, મહુવા થાશે મોટું તીર્થધામ, મહુવા થાશે મોટું તીર્થધામ.
મજામાં છે? તો નવા વિડીયોમાં તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો આપણી ચેનલ પર ઘણા બધા તમે અવનવા વિડીયો જોયા છે. તો અત્યારે મિત્રો જે મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા જે મહોત્સવ છે એ અત્યારે ચાલુ જ છે. અને એમ કહેવાય ને મિત્રો, તો જો એક આનંદ મેળાનું પણ સરસ મજાનું આયોજન છે મિત્રો. તો એ આનંદ મેળાની અંદર આપણે જાવી અને કઈ કઈ રાઈડું છે, પછી અંદર શું શું વ્યવસાય છે અને લોકોનો જે આનંદ છે અને પછી અલગ અલગ જે નાસ્તા છે બધું આપણે જોવી. અમારે હારે છે કૌશિક, મોજ કરવાની છે ને? એલા મોજ કરવાની છે. જો અમે કૌશિક છે, તુષાર છે, સાહેબ છે, બધા અમે મિત્રો છે. અત્યારે જાવી આનંદ મેળામાં. ત્યાં લગન મિત્રો અમે છે ને હવે અંદર જાવીને તો ત્યાં લગન બધા છે ને વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો હવે આપણે જઈએ અંદર અને જોવી કઈ કઈ રાઈડું છે અને શું શું છે બધું. તો મિત્રો અહીંયા જો સરસ મજાનું છે ને બેનર મારેલું છે આનંદ મેળો. તો હાલો આપણે અંદર એન્ટર થાવીને તો મિત્રો જોવો તો બે બાજુ છે ને એ ઘણા બધા સ્ટોર છે અલગ અલગ. જોવો તમે બે બાજુ આપણે અંદર એન્ટર થતા છે ને અલગ અલગ ઘણા બધા સ્ટોર છે મિત્રો. અહીંયા જો એક સ્ટોર છે, એ છે પર્સ છે, પાકીટ તેનો સ્ટોર છે મિત્રો. આ બાજુ તમે જોવો ને તો એ પણ એક સ્ટોર છે સરસ મજાનો. તો મિત્રો આપણે જે આનંદ મેળા અંદર એન્ટર થાવીને ત્યાં છે ને એક આ મસ્ત મજાનો સ્ટોર છે સાડીનો, સરસ મજાનો છે. 120 રૂપિયાની સાડી છે મિત્રો. અને અંદર મિત્રો જોઈને તો 120 રૂપિયાની સાડી છે અને અલગ અલગ પર્સ પાકીટ છે. હાલો હું તમને વીડિયો મને બતાવું. કટ કરી નાખો, કટ કરી નાખો. તો જો અહીંયા જો ને 150 રૂપિયાનો ચપ્પલ છે બહેનો માટે, મસ્ત મજાના અલગ અલગ વેરાયટીમાં, અને સાડી છે જુઓ તમે મિત્રો. જો અહીંયા એક રમકડાનો સરસ મજાનો સ્ટોર છે મિત્રો. 100 રૂપિયામાં કોઈ પણ રમકડું લેવું હોય ને તો 100 રૂપિયાનો છે. જુઓ તમે આવી રીતે છે કંઈક મિત્રો. અને અહીંયા જો બહેનો માટેનું કીટ બેગ કહેવાય ને, માત્ર લેડીઝ પર્સ ને એવું છે કંઈક. જુઓ તમે 250 રૂપિયાનું કીટ બેગ છે અને જે પર્સ કહેવાય ને તો 150 રૂપિયાનું છે. જો આ બધા 150 150 રૂપિયાના છે પર્સ. આ કેટલા વાળું છે?
આ છે તમને 100 150 વાળું.
તો અમારે કૌશિકને વ્યાસવા બેઠ દીધો છે, એ કે 150 રૂપિયાનું 100 રૂપિયામાં આપીને એવું કંઈક કરે છે. તો ઢીકલો છે જો 50 રૂપિયાની 100 જોડી મોજા ને એવું કંઈક છે. કેટલાના જોડી? જો મોજા છે 50 રૂપિયાની 3 જોડી મોજા, 100 રૂપિયાના 100 જોડી મોજા, એવી રીતે છે કંઈક. જોવો તમે નાના બાળકોથી લઈને બહેનોના પણ એવા સરસ મજાની મોજાની દુકાન છે અહીંયા. તો મિત્રો આપણે ઘણા બધા સ્ટોર જોઈએ સાડીના ને એવા. અત્યારે એક સ્ટોર એવો છે મિત્રો કે જે નાના બાળકોના જે કપડાં છે, ફેન્સી કપડાં કહેવાય ને, તો જો સરસ મજાના કપડાં છે નાના બાળકોના. જો તમે આવી રીતે છે કે આ પછી મોટા છે લેડીસો માટેના પણ સરસ મજાના છે. જો આ નાના બાળકોના છે મિત્રો, માત્ર 250 રૂપિયાની જોડી મિત્રો, કોઈ પણ લઈ જાઓ 250 રૂપિયા. નાના બાળકોના સરસ મજાની છે ને વેરાયટી છે કપડામાં તો અલગ અલગ. જો તમે નાઇટ ડ્રેસ પણ છે.
ઠંડીની મોસમ અત્યારે શરૂ છે, તો તમે જોવા આવે છે કંઈક જેકેટ વેચાય છે અહીંયા મેળામાં. સરસ મજાના ટેકન જેકેટ છે, બહેનો માટે પણ જર્સીઓ છે અને ભાઈઓ માટે સરસ મજાના જેકેટ છે મિત્રો. માત્ર 1000 રૂપિયાથી સ્ટાર્ટ થાય એવા જેકેટ છે મિત્રો. તમે જુઓ, 500 રૂપિયાથી સ્ટાર્ટ થાય, 500 રૂપિયા મિત્રો. જુઓ, 1000 રૂપિયાના 500 રૂપિયા આવી રીતે જેકેટ છે મિત્રો, અલગ અલગ.
તમારા ભાઈ જેવું.
તો આ કેટલા વાળું છે ભાઈ? 120 રૂપિયાનું છે. જુઓ આ કંઈક સરસ મજાની. તો આનાથી છે ને બટેકાની પતરી પડે છે, પછી આ જે કોબીનો સંભારો છે, પછી ડુંગળીની છે, આવી રીતે છે કંઈક બધું, આવી રીતે કંઈક છે મિત્રો. જુઓ
ઝીણી વસ્તુ મળે કેપ આવે, બીજું સેટિંગ આવે, જાડું પતલું મીડિયમ.
હા
મોટી વસ્તુ ડાયરેક્ટ ઘસી નાખવાની, ટમાટર બટેટા વેફર.
ના, ઝીણી વસ્તુ કટિંગ કરવી હોય તો આ કેપ લગાવી દેવાની, આમાં ભરી દેવાનું.
હા
કાજુ હોય, બદામ હોય, સિંગ.
મિત્રો જો આ સરસ મજાના ડોગ છે. જો તમે આમનો ડોગ એલા કરે, જો જો કેવા બધા ડોકા કેવા લાવે, જો ના પાડે હોય.
જોઈ લે બધા મોજમાં હો.
છે ને અડધા મેળામાં આટા માર્યા અને ઘણી બધી વસ્તુ જોઈ છે, કાંઈ લીધું તો નથી, કેમ કે એ વસ્તુ બધી એવી છે એટલે.
એવી વસ્તુ છે બહુ
હા, એટલે મિત્રો અત્યારે બહાર આવ્યા છે. આમ જો તમે બે બધું જોવો ને તો અહીંયા પણ મિત્રો છે ને એવી જ ટ્રાફિક છે.
રૂપિયાવાળી.
જો તમે પર્સ, પાકેટ ને આમ જો કોટ ને જેકેટ ને એવું બધું વેચાય છે. તો મિત્રો ખાસ તો જો સુતરફેણી છે અત્યારે લાઈવ બની રહી છે, આવી રીતે કંઈક કોથળીમાં પેકિંગ કરે છે. જો તો અત્યારે છે ને મેળાને જે રોડ છે સરસ મજાના જો કાકા ધાબળા વેચી રહ્યા છે. કેટલા વાળા કાકા ધાબળા છે? ગમે એમ કેટલા વાળા છે? 500 રૂપિયાના બે છે મિત્રો. તો આમ ગણી તો 250 રૂપિયાની એક પડે આપણી. તો સરસ મજા જો ધાબળા વેચે છે. તો મિત્રો જો અહીં સરસ મજા ફૂલદાની છે બધી.
એવું ઉતારાય નહીં.
શું છે ભાઈ આમ જોડીનું? 550. તો આ બે આવે જો મિત્રો, 550ની બે આવે આ. તો સરસ મજાની છે જો તમે. તો મિત્રો જો એક જે આનંદ મેળો જે ગેટ છે મિત્રો, એની બાજુમાં એક શોપ આવેલી છે, દુકાન છે. સરસ મજાની બહેનો માટેના કપડાં છે અલગ અલગ. ખાદી કુર્તી એમ કહેવાય ને બહેનો માટે તો અલગ અલગ છે.
આ મશીનથી બધું કટિંગ કરવાનું, એક મશીનમાં બધું કટિંગ થઈ જાય, અલગ અલગ મશીન લેવાની જરૂર.
ખાદી કુર્તી તો જો બધી બહેનો માટેની ખાદીનું કાપડ છે ને.
ફાઈબર બોડી આવે, અચાનક રસોડામાં પડી જાય, આ બ્રેક ન થાય, અનબ્રેકેબલ આવે. અલગ અલગ કટિંગ કરવું તો અલગ અલગ ભરવાનું, મિક્સમાં કટિંગ કરવું હોય તો મિક્સમાં ભરવાનું. ઢાંકણાને બંધ કરી આ રીતે પુશ કરવાનું, હાથમાં ન વાગે, આંખો ન પડે, કલાકોના કામ.
તો ખાસ તો મિત્રો મેળામાં જે અલગ અલગ જે સ્ટોર છે, પછી જે મેળામાં રમકડા છે અને અત્યારે મિત્રો જે અલગ અલગ જે રાઈડો છે ને એ આપણે વિડીયો મેટમાં નિહાળવાની છે મિત્રો. ખાસ કરીને મિત્રો અમે મેળામાં તો અલગ અલગ ઘણી જગ્યાએ રખડીએ, પણ અત્યારે તમે જોવો ને મિત્રો તો આ એક અહીંયા સરસ મજાનું એક સ્ટોર છે, 100 રૂપિયાની ઘડિયાળ અને ખાલી 50 રૂપિયામાં, ફક્ત 50 રૂપિયામાં ચશ્મા છે. જુઓ કોઈ પણ ચશ્મા લઈ લો ખાલી 50 રૂપિયા કે નહીં કાકા? 50 રૂપિયા કોઈ પણ ચશ્મા લઈ લો.
નિરાતે લઈ લે.
તો મિત્રો અત્યારે તમે આ બધી રાઈડો છે ને નાના બાળકો તો અત્યારે જો આ રાઈડમાં તો રમે છે. આ બધી મિત્રો અલગ અલગ જે ટ્રેન છે, ઘોડાઓ છે, એ બધી રાઈડો છે ને ફક્ત 50 રૂપિયા. અને મિત્રો અત્યારે છે ને બધી રાઈડો જો અત્યારે બંધ છે. અને ખાસ કરીને મિત્રો છે ને આ બધી રાઈડો છે એ સાંજે છે ને શરૂ થાય, તો આપણે સાંજનો વિડીયો છે ને આમાં જ તમને જોવા મળશે મિત્રો. વિડીયોમાં તમે છે ને બન્યા રહેજો, કેમ કે આ આપણે આ વિડીયો આખો છે ને રાત ને દિવસનો બે માં રહે, બરોબર?
ભાઈ બન ઉભો રહે.
તો મિત્રો તને કેવી મેળામાં મજા આવે ને?
મજા આવે.
તો જો
મેળામાં તમે હું
તો મિત્રો જો આ બધી જે અલગ અલગ જે રાઈડો છે એ અત્યારે તો બંધ છે. તો મિત્રો જો અત્યારે આ જે બધી રાઈડો છે ને અત્યારે તો જો તમે અલગ અલગ ફોર વ્હીલર છે, અત્યારે તો બંધ છે મિત્રો, પણ સાંજનો ટાઈમ થશે ને મિત્રો તો આ બધી રાઈડો છે ને એ શરૂ કરશે. અને મોટા મોટા સગડોળ છે, જો હોડી છે, જો આવી રીતે કંઈક છે બધી. અત્યારે તો બધી મિત્રો છે ને રાઈડો બંધ છે. અમારે ગજર ને આ જો તુષાર પણ વ્લોગિંગ કરે છે. એ ભાઈ તારે શેડ્યુલ લાંબુ છે?
ખેર તુષાર વ્લોગ.
ખેર તુષાર વ્લોગ છે, આ ગજર છે અમારે. ખાસ તો મિત્રો છે ને મેળામાં બધે લોકો છે ને આનંદ કરી રહ્યા છે. તો મિત્રો રાતના જે વ્યૂ છે ને એ પણ તમને વિડીયો પર દેખાડીશ. ખાસ કરીને તમે વિડીયોમાં બની રહેજો. નિંદ્રા આવતા છે ને જો આ કંઈક પાન છે મસાલા પર, કેટલા વાળું છે? તો જો આ કાકા 10 વાળું મસાલા પાન વેચે છે. સિંગ છે પણ જો આવી રીતે છે કંઈક બધું જુઓ.
બહુ સસ્તું પાન. ઘડિયાળ બતાવો. એની બાજુ, એની બાજુ.
તો મિત્રો તમે જો મેળાની અંદર એન્ટર થાવ ને તો જો અહીંયા સરસ મજાના બહેનો માટે છે ને એ ડ્રેસની પણ સારી છે ને વેચાય છે. તો બેન કેટલા વાળા ડ્રેસ મળે છે?
1100 રૂપિયા શરૂ થાય.
તો 1100 રૂપિયામાં મિત્રો છે ને સરસ મજાની વેરાયટીમાં અલગ અલગ છે બધા ડ્રેસ મળે છે અહીંયા. તો અહીંયા છે ને નાના બાળકો માટે સરસ મજાના ફુગા છે, જુઓ તમે ડોલ છે અલગ અલગ, જુઓ તમે પ્લેન છે, ડોલ છે, આવી રીતે છે કંઈક બધું જુઓ. જો આ છે બાસ્કેટ છે, જો આવી રીતે છે કે બધું.
મોટા
મસ્ત છે.
જાય મને.
મિત્રો, તમે મેળામાં આવો ને તો એક આ દુકાન છે, જુઓ તમે, 200 રૂપિયામાં કપ છે ને એવી રીતે છાપી દે, બધે પટાવાળું ટી શર્ટ છાપી દે છે. જો આવી રીતે કંઈક છે. તો આ અલગ અલગ જો આ કંઈક છે 100 રૂપિયાની સેલ છે મિત્રો. જો આ 100 રૂપિયાના, 150ના બે, 100નું એક. જો તમે આવું કંઈક છે મિત્રો, નાના નાના ઓશિકા સેલ લવ લખેલા. તો આ કંઈક 100 રૂપિયાની ગન છે, જુઓ તમે આવી રીતે. દાદા જોજો આગળ ફોડ છે, દાદા ફોડી બતાવો તો.
બાકસની દિવાળી હાલે.
બાકસ.
તે લેજો. રે હું ઉતારવા આગળ કોકને લાગે આ યુટ્યુબર લાગે.
બે અમારા મિત્ર છે ને, જો મોબાઈલના કવર લેવા આવી જશે. તુષાર છે, ગજ્જર છે, તો મસ્ત મજાના કવર લઈ જશે. કેટલા વાળું મિત્ર કવર છે? 100 રૂપિયાનું કવર છે ભાઈ, જેને લેવું નહીં અહીંયા આવી ગયો. સગડોળની સામે દુકાન છે અહીંયા. તો અહીંયા છે ને સરસ મજાની ઘડિયાળની દુકાન છે, જુઓ તમે.
ભાઈ તું બોલે રાખ, હું ઉતારવા. ઉતરે બધું ઉતરે ખોલ.
અહીંયા છે ને સરસ મજાના જે બહેનો માટે પાકીટ છે, ઠેલા છે, એની પણ સારી દુકાન છે અહીંયા મેળામાં. અહીંયા કંકુ વેચાય છે સારા બધું. મિત્રો તમે જોવો તો માણસો અનેક છે જે મેળાનો આનંદ કરે. અને મિત્રો અહીંયા જોવો ને તો સુપર સાડી સેલ છે, 120 રૂપિયામાં સાડી જોવો તમે.
હા, મેગી.
नारी का शोभा है साड़ी। बोल 100 100। अरे यूट्यूब में दिया यार, चकली मेकर डालोगे लाल प्रेमो देख सकते हो।
હા,
सत्य है उसमें।
મેળાની અંદર આપણે આગળ આવતા છે ને, તમે અહીંયા જુઓ ને તો બહેનો માટે જે સણિયા છે, જો તમે અલગ અલગ જાતના કેટલાય અનેક જે વેરાયટીમાં જો ઘણા બધા ચણિયા છે અહીંયા વેચાય છે. અને એની બાજુમાં મોજા છે મિત્રો, તમે જુઓ ને તો અલગ અલગ મેળામાં. અને આ બે મિત્ર અમારા એવા છે ને, આટ હાથ મેરા કરે છે, કોને ખબર કેવેલા.
ઓ બોગેલા, તું ક્યાં આયા?
એટલે અહીંયા આવ્યા હું લેવા તમે?
આટા મારવા.
આટા મારો હાલો હાલો સગડોળમાં બેવું ને પછી તો હાલો હવે પછી થોડા ટાઈમ પછી સગડોળમાં બેસવી.
હાલો હાલો.
અત્યારે તો અમારા સાહેબને બધા જો અહીંયા રખડે છે. આપણે જુઓ ને તો આ છે જે સામે ઘર સભા એ બાજુ જવાનો ગેટ છે. તો અહીંયા એક ભાઈ છે જો ઊભા છે, સુરતની સુતરફેણી લઈને ઊભા છે. ને આ જો મિત્રો આનંદ મેળો છે.
કેવું સારું છે જો.